વિરમગામ-રૂરલ પોલીસે બાતમીના આધારે વિરમગામ તાલુકાના થોરીમુબારક ગામમાંથી જુગાર રમતા દસ શખ્સોને ઝડપી પાડ્યા. વિરમગામ રૂરલ પોલીસને મળેલી બાતમીના આધારે વિરમગામ તાલુકાના થોરીમુબારક ગામમાં રહેણાંક મકાનની ખુલ્લી જગ્યામાં જુગાર રમતા લાલજીભાઈ ભૈલાલભાઈ બાવળિયા, પ્રવીણભાઈ ગોવિંદભાઈ ઝાપડિયા, અશ્વિનભાઈ હિંમતભાઈ તાડવી, મુકેશભાઈ ભાથીભાઈ કોળી પટેલ, અશોકભાઈ હેમંતભાઈ કોળી પટેલ, નિલેશભાઈ તરસંગભાઈ જમોડ, ચંદ્રેશભાઈ વનાભાઈ જમોડ, રસિકભાઈ કાશીરામભાઈ સાબડિયા, રાજુભાઈ રમેશભાઈ કુમાદરા, દશરથભાઈ વસરામભાઈ કુમાદરા તમામ દસ શખ્સોને કુલ રૂપિયા ચોસઠ હજાર ત્રણસોના રોકડ સહિતના મુદ્દામાલ સાથે જુગાર રમતા રૂરલ પોલીસે ઝડપી પાડ્યા હતા. તમામ શખ્સો સામે જુગાર ધારા હેઠળ ગુનો દાખલ કરીને વધુ તપાસ હાથ ધરાઈ છે.